બોલો શ્રી ગોપાલ લાલ કી જય. સર્વ ભગવતી જય ગોપાલ. દાન સમર્પણ આપે વાલોજી મારો, દાન સમર્પણ આપે, દાન સમર્પણ આપે વાલોજી મારો, દાન સમર્પણ આપે. મધ્ય મંડપમાં મોદ ધરીને અરિયા, મધ્ય મંડપમાં મોદ ધરીને દુકૃત દુકૃત સઘળી કાપે વાલોજી મારો, દાન સમર્પણ આપે. બ્રહ્માદિકને ભક્તિ છે દુર્લભ, જન્મો જન્મ મુનિ જાપે. ભક્તિ પદાર્થ દાન કરીને અરિયા, ભક્તિ પદાર્થ દાન કરીને વ્રજમાં વ્રજમાં સ્થિર કરી સ્થાપે વાલોજી મારો, દાન સમર્પણ આપે. દાસ કુશલ જસ રસભરી ગાયે અરિયા, દાસ કુશલ જસ, દાસ કુશલ જસ રસભરી ગાયે, દાસ કુશલ જસ રસભરી ગાયે, જુગો દાસ કુશલ જસ જુગ જુગ ગાયે, નિજન નિજન પદ પર તાપે વાલોજી મારો, દાન સમર્પણ આપે, દાન સમર્પણ આપે વાલોજી મારો, દાન સમર્પણ આપે, દાન સમર્પણ આપે વાલોજી મારો, દાન સમર્પણ. બોલો શ્રી ગોપાલ લાલ કી જય.